હા ચકઈ, આ રિક્ષા વાળો ચેટલો ઉતારીને જતો રહ્યો.
હા,
આપણું ઘર ચેટલો પડ્યું હોય, આટલે 2 કિલોમીટર હેડવાન થા આપડે.
પણ આ રે કોઠો મારા ભાઈ બન છે, નહીં લે વધારે ભાડું અને નાખીને જો અડધામ.
આમ 500 રૂપિયા લીધા,
પણ મને તો ખબર હતી, મને તો ખબર હતી.
હા છે એ 500 રૂપિયા હવે.
500 રૂપિયા લીધા ને પાછા લુખા ભાઈ લુખા જેવો અડધા મૂકીને જતો રહ્યો લુખા તેમાં.
હા, પણ અડધા પૈસા તમે ના મને અડધા પૈસા આલજો.
હજુ લગભગ 5 કિલોમીટર છેટું છે વહી.
તો હવે હેડું હેડીને જવું તો પડશે. લે હેડો, એના કરતે જલ્દી પોકે.
હા હેડો.
લે હેડો. તમે યાર ફૂલાન લાવતા નહીં ને, તો આ ગાભાની ખબર જ પડતી નહીં હો. માણસ યાર વ્યાજબી નહીં આવી રહી યાર, આપણે નહીં ગમતું.
પણ એમ નહીં, મને બોલતા જ આવડતું નહીં, એ બધું તો બોલવાનું ટસ્ટી તારે
હા,
એ તો બોલવું પડે તાણી ને માણસો ગોઠી નહીં આપણે લોકોને, તમને ખબર હે
આ એટલે જ ફૂલો નહીં આવતો હોય પા. તમને કહું પા, એરો બોને કર નકર હું કોઈને બૈરું તરત થોડી તાત્કાલિક બીમાર પડી જાય.
એમને?
કશું ના પડે યાર. આપણને ડોસું મોદી નહીં પડતી
હા, આપડે ચમ ડોસ્યો, આપડે તો ડોસ્યો આપણો ધોકા મારી મારી મોદા પાડે. અને આયરો એવું સાવ ગોમો કરી દે, તો એવી જ ખબર નહીં પડતી ના બુદ્ધિ.
હા, વાત
કે બુદ્ધિ જણ આવશે ખબર નહીં પડતી
જો
અલ્યા, પણ હું શું કહું તમને, તમાર જો તમારા લોકોને ગરજ પડી તાણી અમારા લોકોને બોલાયા ને બાકી અમે બોલાવતા તમે સાચું બોલો.
પેલા ઓન તો એક જ ખબર હોય. હું શું કહું, હું શું કહું, એટલે બધા શું કહેતા હોય અમારું જોણું હશે, અમને અમારી ખબર હ.
એને.
હો હા,
આ તું ગરાજ ગરાજ કે એટલે તું હોન્ડા ભાગ નહીં લેવાનો
લેવાનો છે જ ને. ચો હું મેલ્યો તાણી
તો બસ તાન વાત કરે. ઘરજે બોલાયા, ઘરજે બોલાયા,
ભાઈ ગરજે બોલાય, ગરજી બોલાય, ગરજે પાક ના લેતો હસી જતો રે પાછો, માર જરૂરત નહીં તારી.
બસ
મેલ ના ભાઈ, તું તો બૈરાનું ગુલામી મેલ ના રાખ, તને તો શું અને આ રે આ તો પેલા ઓય તો ખાવાનું પેલું શું કહેવાય, બટાકા વઘારતા પેલા કાપતા હતા ને ઓમ તાજ.
આ બૈરા વાળો જીવ લે મારો એક દાડો.
અરે બટાકા કાપતા હતા તે શું કર્યું ખબર હે? ઓય તો છૂટું પાટું માર્યું ને તે બટાકા બટાકા તાણી હું જોઈ લ્યો તો બોલો,
બસ એમાં બંધ આવો વઢા વાત કરી દો.
આના બૈરા નહીં ને બૈરા એટલે આપણા બૈરા વાળા ઉપર રીચ કાઢે રી, બીજું કોઈ નહીં. કોને એક દાડો હે ને પૂરી નાખ્યા હો, બીજી વાત જ છોડી મૂકો. એવા રણમાં છોડવા કે બૈરું ના ભાળે, કશું ના ભાળાય રહ્યો.
એ તો હાથમાં આવતો નહીં તમારા.
આવતો નથી
એ ખૂબ વાત કરું ખબર છે કઈ, આયરો આબરૂ લેવા ઉપર આવ્યો. આ બૈરું બૈરું કરી મારી તો ગોમો આટલી આબરૂ નહીં રાખી હોય ને.
તો મારે
એક વાર ખાલી આ જમીનના પૈસા આવે તો ગાડી લઈને ટર્બો ઉપર ચડાવી દેવો કે ભૂલ થઈ ગઈ માં ભાઈ, શીખતો તો એવું ભાઈ.
આ તો તમારે તો મારી ચો રાશિ અને આ તો આપણે આબરૂ કાઢવા જ આવ્યો હારો હંગાત.
સાચી વાત, મને તો લવાય જ નહીં, બોલતે આવડતું નહીં, બોલતે એક જઈને બગાડે નહીં, નકર જમીન ને કાગળિયા નહીં મળી. આ તો બાજુ વાળા જોડે બગાડે એવો માણસ.
અડધો મેલો, અડધો મેલો આર્યો.
અડધો નહીં પૂરો.
આનું નામ તો કાભો ખોટું રાખ્યું, મેલો રાખવાનું હતું.
સાચી વાત.
સાચી વાત હે ને?
એટલે હાડો આપણે મોડું થાય હો.
મોડું જ થાય જિંદગી ભવ તમે મળે તાનથી અમારે મોડું જ થાય.
એટલે અમારે તો કિસ્મત ફૂટે, તમે તમારા જેવા ભાઈઓ મળ્યા અમન.
એ તો હવે બધાય જોણી કુના કિસ્મત ફૂટે એવું કેવું ચકઈ.
હા, એટલે તો અમે જો અહીંયા જે હઈ બધું.
અમે જ જોણીએ, અમારી મજબૂરી અમે જ જોણીએ.
તમે તો ભમરાળો હો.
એ આના હું કેતો ચકઈ, આ તો ભમરાળાની વાત કરી, પણ એવા નામ કેટલું બધું છે તે પેલું એ તે હેર્યા બંગલામાં રહી.
લે
તમાર કરતે થારું અમે બનાયા એ બંગલા, તમાર જેમ આમ ક્ષેત્રોમાં નહીં પડી રહેતા.
અલા ભલે કદાચ બંગલા તમારા ઘરમાં, પણ અમારે તો સાપરા પણ હથવા નહીં, તો અમે એટલા સાઈડમાં પડ્યા હા.
મહત્વ નહીં. એક દાડો વાવાઝોડું આવ્યું ને તો સાપરા ઉડી જવાના, ઘર વગર ના રહેવાના આઈ રહ્યા. હું કેવું લે હાડો ચકાઈ, હવે બીજી બીજી વાતો તો જઈને જ.
એટલે ભમરાળા,
ભમરાળો તું તે કાપા ડૂસા કઢાઈ દીધા એડા એડાડીને હવે બંધ થઈ જજે, હવે મારું મગજ ઠેકાણે નહીં.
અલ્યા પણ રિસ્કા વાળાને તો મેં કીધું તો હું કઈ કરું, મને મેળવા આવજે.
રિક્ષા વાળા વાત જ ના કરતું યાર. રિક્ષા વાળો રિક્ષા વાળો થઈ ગયો આખો દાડી બસ.
અલ્યા પણ તું યાર ધક્કા ચમ છોડી તો મને?
તો આખા એટલે હેરતા ખબર નહીં પડતી. 500 રૂપિયા હાલ્યું ભાડું.
પણ આવું ના ચાલે યાર.
હારા ભાઈબંધ હારા ભાઈબંધ કરીને
હા તે એ તો મફત તો કોઈ ના આવે તાર 500 રૂપિયા.
હો તો આપણે તો હેડી હેડી આવી દે.
હા તો કેટલા કિલોમીટર આપણે આયા તને ખબર હે?
કેટલા કિલોમીટર આયા? એટલે કાગડે ભાગ નહીં લેવાનો.
તો હા તો લેવાનો છે ને તાર ઓછો મેલો મારે કોઈ તારા બાપા હતા મારા નતા.
એટલે હું મેં કીધા કે મારા બા એકલા હતા.
હા તો ભાઈ તું તો એમ જ કઈ
લે આને સમજા લે ને, હમણાં આપકે થાપે ઊંધું થઈ જાય હમણાં યાર.
હેડ હેડ કોમ કર કોમ કર.
એટલે હેડવાન કરો નહીં યાર, તમારે તો રોડ જેવા ખેલ હોય.
અલ્યા ભાઈ બધું બંધ થાય ને યાર, તને તો કોઈ બોલતે જ નહીં યાર.
હો
તું બંધ થાય યાર.
ચમ
તું તો એક જાતનો બૈરાનો ગુલામી મેલ છૂટા તપેલો સોડા તન તો.
બૈરાનો ગુલામ હોય, તારી બૈરાનો ગુલામ બોલતો નહીં, બોલતો બોલતો નહીં એટલે બોલતો નહીં, બોલતો નહીં.
બહેરાના આખો દાડી બહેરો વાતે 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 બહેરા બહેરા વાતે
હા
અલ્યા પણ બે બે માસો, બે બે માસો, બે બે માસો મને.
બસ લે, લે બસ લે, બસ લે, ચકઈ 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 લે લે ચકઈ, અલે ચકઈ હમણાં જતો રે.
પડી ગયો, લે પડી ગયો,
હા એ ટપી જા, ટપી જા.
મોં પટી ગયો તો તારો ઓઢો વાતે વાતે બહેરા વાતે વાતે બહેરા આબરૂ ની દાદા કરી નાખી યાર. બહેરા વાતો લાઈ લાઈ.
મારે તો નહીં આપું કાકા, તમે તારે એકલા લઈ આવજો જો.
અરે વાણી તો જાકી હોય, જાકી હોય તું.
અલ્યા હાચી કહું તું યાર, રવા દે.
લે બસ લે ચકઈ, હેડો નહીં યાર, હજી તો પોકે નહીં ઠકણે,
એટલે એક તો કંટાળી હેડી હેડી ઠોકાઈ દે યાર.
હજી ઠકાણે પોકે નહીં.
હારું હારું
કાગળિયા માટે થઈને ઝઘડો કરી મૂક્યો તમે. ઓમ હેડવાન કરજો, હેડવાન કરો. એ તું એ તારી જીભ ટૂંકી રાખી.
જા. એટલે પણ યાર બોલ બોલ કરે છે યાર,
એટલે ઝાકી યાર, તો તાર શું લઈ ઝાકી યાર
શી ખબર ભમરાળો
એ સકઈ ચકઈ, મારી વાત સાંભળો, હમણાં બધું પડી રહે, કોઈ નહીં ભાળો, એના કરતા શાંતિથી હેડો ને.
બાબા. એટલે ભાઈ યાર આખો દે વાતે વાતે બહેરા બહેરા ભાઈ આબરૂ ધજાગરણ કરીને છે ભાઈ યાર.
પણ અમે આપણી આબરૂ ચો ગોમમાં કોઈ હઈ યાર, એના
કોઈ નહીં પણ આપણે યાર આપણા ગામમાં આયા પેલા પેલા આયા કોક વાપરો તો ક્યારે આવે ને બહેરાના ગુલામ છે યાર.
વાની તો આબરૂ તો કે પેલા ગોમમાં તો ગોમમાં પણ ઘરમાં નહીં વાની તો.
વાત હાચી.
લ્યા
ભાઈ, હું તમને કહું ચકાઈ, ઓને બોલતી નહીં આવડતું, ઓની જીભ ટૂંકી જ નહીં રહેતી. એના કરતા આપણે હેડજો, બધું પડી રહે હમણાં. જે હોય ને પૈસા લેવાના એ ઓને તો આપણે પછી આમ કાગળી હાથમાં હોય ને એક ઘર આપીને ઓને ઠોકી મેલશું. એ તો લે હેડજો, તમે હેડજો, આ લેડો લેડો.
એ શું વાતો કરતા લે તમે બે જણા?
એ તો અમાર બે ભાઈઓની વાત હોય, તું હેડવાન કર ને, આમ હેડવાન કર.
એટલે હું તમારો ભાઈ નહીં?
ના હે, તું હેડજે હાલ હાલ તું કાગળિયા લેવા હેડ.
તું તો દુશ્મન દુશ્મન.
હા હાર તો હવે જો આવા જો તાર કાકાને મને જોડવા દો, પછી તમારી વાત છે.
હારું ભાઈ, તને જડી, તું તારે જે કરવું એ કરજે, અત્યારે તું હેડવાન કર ને.
હાર તો હું તો અભી હાલત જઈને લઈ આવું છું, હો રાખો.
બૈરા જેવો રિહાયા વગર હેડ ના.
અભી હાલત લઈને જવું છું, કાગળિયા લેતા હું.
અલે એ અભણ, એને કોઈ ખબર નહીં પડતી, એક ચોપડી નહીં ભણે એને કાગળિયાનું ખબર પડશે. એના કરતા હેડો ને આપડે.
હવે બે જણાને મને માર્યો હોય પછી હું તમને ખબર લઉં, હો રાખો.
તારે તો હજી કાપા ડૂસે ને હારી જવાના, તું હેડવાન કર.
કોને તો મને ટૂંપો આલ્યો તો, ચો આ ગળેથી પકડ્યો તો.
તને ભાઈ મર્યાદા હા બોલવાની. આ ઘરે એક તો કેટલા વર્ષે અમે આયા હશો ને તો મર્યાદા વગરનું બોલ બોલ કરી તું.
એટલે તમે મેલો નહીં યાર, તમારી તો મર્યાદા ગોમમાં નહીં તો પેલા ઘરમાં નહીં તો ગોમમાં જોઈ હશે.
તે ગામમાં તો અમે કોથળા ભરીને આબરૂ નહીં રાખતા, પણ હોય અમારી આબરૂ હ.
ઓય ચો આગળ રાશી હે તમે.
તમે તો જીભ ટૂંકી રાખી નહીં હોય.
અલ્યા પણ ઓય તમે કેટલા વર્ષે આયા તમને ખબર હે?
એ જેટલા વર્ષે અમે લેટ આયા ને એટલી જ અમારી આબરૂ વધારે. તમે દરરોજ આવો એમાં કોઈ તમારી આબરૂ રહેતી નહીં કોઈ.
અલ્યા ઈ તો પણ આબુ પડે, આપણું ઘર હ.
હ,
અને જો તમે એમ શું કહો, તમારા લાલચ છે ને એટલે તમે આયા, આને આવત નહીં.
અમે તો અમાર તો એક વાર લાલચ છે, પણ તમે તો દરરોજ લાલચે આવો કે ચાળા ઘર વેકાય, ચાળા ઘર વેકાય, એ લાલચે આવો, પણ કોઈ આવતું નહીં ઘર લેવા માટે.
પણ એ તો બાપાનું ઘર હે, એટલે પછી ઘરે તો આબુ જ પડે.
એ બાપાના ઘરે નહીં આવતા હો, તમે ઘર વેકવાન દોનતે આવો, તમારી દોનો તો કોઈ હારી નહીં.
અલ્યા અમાર ઘર વેકવું હોત તો ના સાપરમ રહેતા હોત.
એ તો સાપરમ ચમ રોહો, બધું બધા જોણે હે. તમાર ફાર્મ પૈસા કોઈ ખાવાના નહીં તો ચોકનથી તમે ઘર બનાવવાના લાવો.
યાર કે ઓના આગળ લપો ના કરો યાર.
એટલે પણ તમે નહીં કોઈ મારા ઘેર આલી જતા તાણી.
આલી જતા વાળી કેટલા મહિના અમાર ઘરે પડી રહ્યા હો, હવે શાંતિ રાખો. એમને એમ લક્ષણે વધારે આવો તમે.
એ તો પછી એ તો નસીબમાં હોય એ તો થવાનું જ છે.
તમારા નસીબમાં કાગડા જ છી.
એ તમારા હશે, અમારા નહીં.
ચકઈ હું કેતો તમારા નસીબમાં કાગડા જ છી.
હા પણ તું વાતો પછી કર, હું કાગળ લઈને આવું.
કાગળીએ તો એ તો કાગળીએ તો આપણે ગોતીએ, એ તો આપણે ગોતીએ, આપણે કાગળીએ ગોતીએ.
ચારી ગોચું
તમે વાત કરો, તમે ડોશી નું ખવડાવશો ભાઈ?
તો ડોશી હોય તો ખવડાવે ને
હું ડોશી હોય ખવડાવ, એમને એમ શું પેલા ચોખા ખવડાવતા હતા ધનેરા વાળા,
એમ. પણ એ તો હવે તમારે ધનેવાળા વાળા મને તો પેલા રાતમાં મળતા હતા એ લઈને ખવડાવતો હતો.
રાહત મળતું હતું એટલે તમે તો કંટ્રોલ ના ખવડાયા. અમે તો હવે ચોખાજીના લાડવા ખવડાવશું.
એ તો હાથમાં કાગળિયા હશે તાણે તમે લાડવા ખવડાવશો કે?
વઢાર તું ભમરાના આવું ના બોલી યાર.
તો કઈ હું થયું લ્યા, તમે મોકલ્યા હતા ખરી અંદર જોવા માટે?
એટલે એ હું ગુમું યાર, તું વાતો કરે હું ગુમ.
આ તો જાકી તું અંદર હું વાતે વળાવું.
લે વઢાર હજુ તો નહીં
અલે આ તો જતો રહ્યો લે.
અલ્યા પણ ઘરમાં જવા દે કે યાર, તું બાર નીકળજે.
અલે વાલા મારે શું કરવું લે?
ચકઈ આ તો આપણા પેલા દોડ્યો. દોઢ ફૂટ્યો ગોઠતોય નહીં. જો ખરી સાબલા હન, સાબલામાં કોઈ કાગળિયા મોકલીએ.
પેલું કબાટ અમારે છે, મને જોવા દે.
આ જલ્દી જો હો, હું આવ્યો.
અલે અલે એકલા બાબા ગયો હતો.
તમે આ કેટલા વર્ષે બાવા હોય કો?
ઓમાં તો કોરવાળિયા ભર્યા હે, બીજું જ કોઈ હા નહીં.
હા
હા, તમે એક કામ કરજો, પેલા પાછળ આપણે એક આળિયું હોય ને એમાં જોતા આવજો.
હા,
આયાનું કીધું હતું ને આપણે,
એ તો અમને ખબર હે બધું હોય કીધું. તું તારું કર ના ભાઈ.
આપણ જતા હોય મારા ભાઈ નહીં તમે.
એટલે હું અમે ઈએ જઈએ તું અહીંથી કાગળિયા લઈને ઘરે જઈએ.
ના ના ભાઈ યાર, એવું કરતો હશું તમે. લે એ ધક્કુ ના માર કે ભાઈ.
જાકી વડા તો વચ્ચે
લે
ચકાઈ ચકાઈ આ માં બસ બસ બસ.
એ કાકડિયા.
હવે આઈ જા.
હવે બરો બરો, મને જોઈ લ્યા દે બ્રેક. તમે ભણેલા હો?
લે પણ લે પણ
બનાવી નાખો. ના ભાઈ ભાઈ, કશું નહીં, મને કાગળે વાગડે ભાગોય.
મારે કાકડિયા આલો યાર. પહેલા કાકડિયા લાવજે.
અલા એ ચિયો ઘરમાં ઉઠા એ ઉઠા ચોર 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 અલા
બને ગલા. લે ચોર. લે.
અલે ચોર નહીં યાર, ઓળખ્યો તો યાર.
અલા અલા ઉઠા ઉઠા અલા કાકા અલા અલા બધા ચોર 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 લા નકું ના બધા.
અલે અલે આ મારા ભાઈઓ યાર.
ના અલા એ ગભા, અલા ઘરમાં હું લડો ભેગા થઈને બધા તો કામ આયા તમે જાવ લે
હા, લડતા નહીં ભાઈ.
આ તો પેલો ગરીબડો ગાભો યાર.
બધા ઓળશો ગભા કાકા શાંતિ.
હા શાંતિ હો ભાઈ.
આ ચકાઈ.
અલે જવી જો દેખાય તો જો ચોરી.
હા કાકા, અલા એ ભૂલમાં વાગી ગયું કાકા, એવું મન ના નેવું ના રાખવાનું હોય તમારે તો વાગી ગયું તો મોહન કે ચોર આ યાર.
આવું તો ના જ મળે યાર.
અલ્યા પણ તમે તો કોઈ આવતા નહીં, મને લાગ્યું કે ઘરમાં જો ચોર કરવા આવ્યો તો સોરી દીધું.
કોઈ ચોર તો નહીં હોય યાર.
એ તો વાજ્યું તું બધા નહીં વાજ્યું.
આ ભાજી ગયો ટેશન ગયો.
એ કદાચ ચમ આયા તમે હોય
આ ખાલી કોમથી આયા તા એમ જ એવું ભત્રીજા ખબર શાંતિ હે ને.
બસ. હા
ભત્રીજા, હું તને વાત કરું શાંતિ સર.
ના
ના ભત્રીજા, મને વાત કરવા દે.
અલા
તું લઈને જા ચકાઈ, લઈને જજે.
લા પણ ભત્રીજા
કાકી તું આબરૂ જો કાઢા હોય કામ ઉઠાવ.
લા પણ વાત તો કરવા દે ભત્રીજા માર.
અલા એ પણ હું બખાડો કરો ઘરમાં લે
એ તો ચેવું વાત હે ખબર હે?
અલે ભાઈ ભત્રીજા, વાત કહું, વાત કહું.
ઘર સાફ કરવા આયા હતા.
ઘર સાફ કરવા આયા હતા. હવે અમારા આનો ભાઈ રહેવા મોકલવો ભત્રીજા એટલે વહુ લાવવાની.
એને વહુ લાવવાની એટલે
ઠેલા બેલા લઈને ઘર સાફ કરવા હતા લાવું.
પણ ભત્રીજા, હું વાત શું કહેવા માંગુ છું, તમે વાપર તો ખરી પેલા.
એટલે પેલો
વહુ લાવવાની એને એટલે
એના ભાઈ એ તો અમે ચેવું પેલું ભંગાર હોય ને તો વેકી મારી ને જેટલા એટલા કોને થોડા પૈસા કોમ આવ્યું, બીજું કોઈ નહીં.
હવે આ ભંગા તો બહુ બળી જોઈએ તમે યાર.
ભાઈ હું ભત્રીજાને વાત કરું પેલા. તમે તો હા
તારે કોઈને એમ નહીં કરતા.
ભાઈ ચકઈ ચકઈ, ઓને તું હમ બાર લઈને જા, હું ભત્રીજામ વાત કરીને આવું, તું લઈને જા.
તું કરે મોટા.
હું કહેવા દે ભત્રીજાને મારે વાત કરવી હોય.
હું તો વાત કરી વાત કરી.
એટલે એટલે કહેવા દે કે યાર.
અને આપનું
આ પેલા કઉ ખરા, એ ઓઢો રહી ગયો ને માર, તેને પૈણાવા માટે બધું વાળે કરીએ. ઘર બર હોય તો વહુ આવે ને, ઓવા લગન હોય આવીએ ને હવે તમારી જોડે.
હા, તો એટલે લગન હોય કરવાને એવું. આ મન તો લાગ્યું કે ઘણા બધા ડાટા ખોદવા આવ્યા છો.
અલ્યા ઘણો માં બાપા કોઈ લાટે નથી, ઘણો રાખી
અરે આ વાત તો સાચી છે, કોઈ દાટે હોય તમે.
આ કોઈ રાખ્યું જ નહીં અમને. આ તો અમે અમાર જાત મહેનત ઉપર આયા.
આ સાફ બાફ કરો, ગોખલો બોખલો હરખો કરો, જો પાયણા બૈણા બધા દીવા કરો આવતા નહીં તમે.
આ ના ના, હવે તો એનો હવે રહેવા જ મોકલી દેવા તમારા જોડે.
કરો બધું. આ તો પૈણા પૈણા મોકલી દો હો.
હા હારું હતા. હવે ભત્રીજા અમે રજા લઈએ, હવે માર ગોમડે જવું હોય પાછું, કારણ કે એથી ફોન આવ્યો હો, પેલા આમાં ચકન ડોશી બીમાર પડે.
ચકન ડોસી મીવા પડે.
ઓહો બસ શાંતિ ચેવું તમે આવો જ ખરા તો.
આ તમારે ડોસી કરી આવશું હો. હા, તમે આવો તો કઈ ના આવો, આ ઘરમાં પહેરી નાખજો ને.
આ
જો તો એક મારી તો બે મારી દીધી તો ટપકી જો તમને ચપલો હમણાં.
વાત સાચી છે ભત્રીજા, પણ હવે અમે આવશું હેડો, અમે જઈએ હવે.
હા હા,
આવજો.
આ મોરો ના મોરો, આ બધા કાકા ભેગા થઈને કોક તો કોક ગોતવા આયા છે. કોક ઘણો દાટે હોય ને ગમે તે હોય. પેલો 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 કાકો કહેતો હતો, પણ પેલો કાકો લઈને જતો રહ્યો. પૂછવું તો પડશે, કોક તો હોય લોચા અંદર.
અલ્યા
એટલે ચક્કઈ તમે છોડો તો ખરી યાર.
તું જો આપણે કાઢવા બેઠા કરમોઠા ખબર નહીં પડતી.
એટલે આ ગાભા તને ખબર નહીં પડતી કેમ બધાને ફસવા નહીં?
એટલે પણ એ તો
તારો ભાઈ કેમ ભાગ આપો? એ આટલા વર્ષથી ઓર રાખી એમને એમ બધું ચાહી નતો પૂછતો રહ્યો.
એટલે પણ ગંભીર કહેવું પડે, આપણા એરિયો ભય થાય યાર, ભત્રીજો થાય એરિયો આપણો.
ચોકનથી તારો ભાઈ થાય
તો પછી આપણા ઘરની બાજુમાં નહીં રહેતો તો ભય જ કહેવાય ને, એનું કહેવાય.
તો ગોમના બધાને ભાગ આપે તું, બરોબર ને?
પણ એ તો આપણે જેમ,
તારા ભાગમાં તું બધાને ભાગ આપે,
પણ એ તો ફૂલ નહીં તો ફૂલની પોખડી હાલવાય પડી, એ તો આપણું
બરોબર? ચકઈ ચકઈ ચકઈ, એ હો બધાને હાલતો જોયા
આ દે એમ એમ મયા દેજી.
મન તો એટલે ભાઈ પણ કાગળે બતાવો તો ખરી, મને ચેવું ઘર દોરેલું હોય, હું એમ તો કહું.
જોજો, બરોબર.
હું કહું
હા તમે બરોબર જોજો, તમે આ જો હું પાછળ જોતા હોઉં, પેલો આવતો નહીં ખાલી ભત્રીજો, હું ચેક કરતા હું.
ઓહો
અ ચકાઈ, અરે ચકાઈ મને બતાવો તો ખરી કાગળ.
આપણે કાંઈ મોટા હોય જાગી.
અલ્યા ભાઈ ચકાઈ કાગળે બતાવો મને, ચેવા કાગળી આવી એ તો જોવા દો કાગળિયો.
તું કહેતો તો કે એક વાર હાથમાં તો આપવા દે.
હા, પણ એ તો મજાકમાં કહી દીધું હશે.
મજાક નહીં.
હા,
જો તું કાલી કેટલા જો કરોડપતિ.
પણ મને હાથમાં તો બતાવો, પણ હાથમાં બતાવું પણ એમ નહીં, એમ નહીં. પણ હું શું કહું, વાત આમ નહીં જોવા તો જો યાર, તમે તો હાવ કે હોય યાર.
બરાબર બતાવું. હા પણ જો
ચકાઈ આવું ના ચાલે યાર, બતાવો તો ખાલી.
અરે
એમ નહીં કહેતો, આ ઘર જોઈએ આપણે જોઈએ ભાર પર. હા, હું તમે બતાવું ભાઈ. હવે આપણે હાથ તો મેલો જો એ એટલે પાછળ પેલો ભાઈ તમારો પેલો રબીર.
અરે કઈ
હા, આવજો હો.
અલે આ હું થયું લે, ગાભો જતો રહ્યો?
કાકા એ જોઈને મારી જતો રહ્યો.
અલે આ હું વાત કરો, અલે તમાર બુદ્ધિ જેવું વસ્તુ હોય કે નહીં? ચો જો લે હેડો તણ.
એટલે હું કાકા તો મેળે જાય.
કાગળ હાથમાં આવી ગયા છે. પેલા ભાઈ ચકાઈ જોડેથી હું લઈને તો ફોન લઈને તો આતો રહું, પણ આમાં કોઈ ખબર તો પડતી નહીં મને. આ વકીલ રોકો, વકીલ રોકી અને પછી આ હું જમીન બધી મારા નોમે કરી દીધું. અને પછી આ રહ્યું ને શાંતિસર જિંદગી જીવું ને હાથમાં તો એના હમુરદાય આબુ નહીં.
જા ગાભા જા, તું ચેટલા જય ચકઈ આ જઈ જઈને ચેટલા જઈ ઓન પકડવાની જવાબદારી મારી, તું તાર જો ખાલી.
હા, દુનિયા શેરાઈ જાય પણ મેલવો તો નહીં હે ને.
હલો, આપણો ભાઈ આવે હે ને પેલો ગાભો રિહાઈને દોડ્યો, એને પકડજો થોડો.
એ હા,
એ ગોમમાં જ દોડ્યો એ હો.
એ હા, હા.
લે હડો હવે આપણા માણસો કહી દીધું. લે હડો, ચેટલા જાય દોડી દોડી.
આ જીજે 24.